ભટારમાં કારખાનેદારના ઘરે અઠવાડિયા પહેલા કુરિયરમાં એક લાખ પાંત્રીસ હજારના દારૂના પાર્સલો આવ્યા હતા, જેમાં કારખાનેદારે પોલીસને જાણ કરી હતી. ખટોદરા પોલીસે પાર્સલ પર લખાયેલા મોબાઈલ નંબરના આધારે આરોપી રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના મગદલ્લા રોડ પર આવેલ નવજીવન સર્કલ પાસે દ્વારકેશ સોસાયટીમાં રહેતો રિક્ષા ચાલક સંદીપ સિલુરામ મદન મૂળ હરિયાણાનો પાનીપતનો રહેવાસી છે. હરિયાણાના પાનીપતમાં મિત્રના નામે રવિન્દ્રએ તેનો પાર્સલ દારૂનો મોકલ મોકલ્યો હતો. પછી રિક્ષા ચાલક સુરતમાં તેના ગામના ઓળખીતા લોકોને દારૂનો માલ વેચાણ કરતો હતો. અગાઉ બે મહિના પહેલા મિત્રએ કુરિયરમાં પાર્સલ કરી દારૂની સાતથી આઠ બોટલો મોકલી હતી. તે વખતે કુરિયર બોયે ફોન કરી દેતા રસ્તામાં સંદીપ પાર્સલ લઈ ગયો હતો. જ્યારે આ વખતે કુરિયર બોયે જે એડ્રેસ હતું તેના પર જ આપવા ગયો હતો, જેથી ચાલક અને તેના મિત્રનો ભાંડો ફૂટી ગયો છે. ચાર પાર્સલોમાં એક લાખ પાંત્રીસ હજારનો વિદેશી દારૂ દિલ્હી એક્સપ્રેસથી નવમી નવેમ્બરે ભટાર ઉમાભવન વાસુદેવ એપાર્ટમેન્ટમાં રહેતા અશોક દીપચંદ ઝવરનું આધાર કાર્ડના એડ્રેસ પર લખી મોકલવી આપવામાં આવ્યો હતો.
ગત તારીખ બાર અગિયાર બે હજાર એકવીસના રોજ દીપક કેસરીચંદ ઝવર નામના વ્યક્તિએ પોલીસને જાણ કરેલી કે એમના ઘરે ચાર બોક્સ એક્સપ્રેસ કંપનીના કુરિયર મારફતે ડિલિવર કરવામાં આવેલ છે, જેની ઉપર એમનો આધાર કાર્ડની ઝેરોક્સ ચોંટાડવામાં આવેલ હતી. એ પૈકી એક બોક્સ ખોલી એમણે જોતા અંદર ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવેલ, જેથી એમણે ગભરાઈ જઈ અને પોલીસનો સંપર્ક કરેલ હતો. જેથી ખટોદરા પોલીસ સ્ટેશનમાંથી મેં ડિસ્ટાફની ટીમ તપાસ અર્થે મોકલેલ હતી, જે ત્યાં જઈ ચારે ચાર બોક્સ ખોલી તપાસ કરતા કુલ નેવું બોટલ કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજારનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવેલ હતો. જે બાબતે ખટોદરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ. જે બાબતે ટેકનિકલ સર્વેલન્સ, બાતમીદાર અને તપાસ દરમિયાન મળેલ હકીકતના આધારે સંદીપ ખીલુરામ માદન કરીને જે સુરતમાં રહેનાર વ્યક્તિ છે, મૂળ હરિયાણાનો છે, એ જે કુરિયર મારફતે જેને આ પ્રોહિબિશનનો મુદ્દામાલ મંગાવેલ હતો એની અટક કરવામાં આવેલ છે. અને મંગાવનાર જે મોકલનાર જે છે એ હરિયાણાના હિસારનો રવિન્દ્ર કરીને ઈસમ છે. હાલ સંદીપ માદનની અટક કરી આગળની તપાસ આદરેલ છે અને અન્ય આરોપીઓ બાબતે પણ તપાસ ચાલુ છે.
વધુમાં રિક્ષા ચાલક સંદીપ આજુબાજુ વિસ્તારમાં રહેતા કોઈના પણ આધાર કાર્ડની ઝેરોક્સ લઈ તેના મિત્રને મોકલી આપતો હતો અને પછી મિત્ર કુરિયરમાં જે પાર્સલો મોકલી આપતો હતો તેના પર આધાર કાર્ડની ઝેરોક્સ લગાવી મોબાઈલ નંબર સંદીપનો લખતો હતો. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.